વીરા,
હા મારી બેન,
સામે જે નગર દેખાય પિંગલગઢ નગરી છે ને પઢિયાર બાપુ રાજ કરે છે.
ભલે મારી બેન.
તે આવતા હવે તમે આટલું બધું અમને પૂછવા માંડ્યા તો અમારા રજવાડામાં થારીને થારામાં પાણો લઈને ક્યાં જવા? છોકરાઓને કોકને મારી દેતા નહીં, કોકના ટકા તોડી નાખશો તમે.
પાણો નથી, આ આ નારિયેળ છે.
તો એવું છે, સારું તો કામકાજ લઈને આવ્યા હોય તો જાઓ, બીજું હું.
હા,
જય શ્રી કૃષ્ણ.
કાંઈ વાંધો નહીં મારી બેન.
હા, પણ રજવાડામાં જાઓ ને તો ખાલી ધ્યાન રાખજો.
કેમ?
હા, ખાલી
અમાર બાપુ હમણાં વિદેશ યાત્રામાં ગયા તા ને, ત્યાંથી એક ડોબરમેટ કૂતરો લાવ્યા છે, બે પગું છે, પૂંછડું નથી, વિચિત્ર પ્રકારનો છે, એનું ખાસ ધ્યાન રાખજો. વાહ, હા, બહુ મોડું થઈ ગયું એટલે એમ જાય.
હા, નવો નવો લાવ્યો હમણાં કા.
જય શ્રી કૃષ્ણ દાદા.
જય શ્રી કૃષ્ણ.
જય શ્રી.
અને વળતી ફેર ચા પાણી પીતા જાજો, બોનવીટા પીતા જાજો.
હા, બોનવીટા પીતા જાજો. ઘરે દૂધના ફાફા પડે ને બોનવીટાની સલાહ કરે. દૂધ હાટું બે બે નું બાદ થયું હોય,
રાજમાં શું કોઈ હાજર?
સાલ્યા ઉડાડે. હે,
રાજમાં શું કોઈ હાજર?
આ રહ્યો રાંદલ માનો દીધેલો.
ઈ તો બધા માતાજીને દીધેલા હોય ભાઈ.
એવું ન હોય, કોક પિતાજીને દીધેલા હોય.
તો તમે અહીંયા કોણ?
હું હું આ રાજમાં પ્રધાન પ્રધાન
હા, પ્રધાનજી છો.
પ્રધાનજી છું, પ્રધાન.
હા તો પ્રધાનજી, આ કયું નગર છે ને કોણ રાજા રાજ કરે છે?
આ પિંગલગઢ નગરી છે ને પટિયા રાજા રાજ કરે છે.
હા તે બાપુનું જ કામ હતું. લ્યો, શ્રીફળ લઈને આવ્યો છું.
હું કામ હતું શ્રીપર તે શોખે શોખું કહેવાય.
હા,
બાપુની માનતા લઈને આવ્યો. આ વધારે લે પાણી મોઢામાં રેડી જાય. બાપુ તમારે એટલું માનતા આવી, પણ માનતા પણ માનતા
એટલે આ માનતાનું નથી,
હું ઈ જ વિચારું, આ જીવતાની માનતા ન હોય.
આ લગ્નનું શ્રીફળ છે.
તો તને એમ નથી લાગતું આ મોડું થઈ ગયું હોય એમ?
કા?
અમારા બાપનું તો થઈ ગયેલું છે. તો બીજી વાર કરો.
એટલે આ બાપુ માટે નથી લઈ આવ્યો.
કોની માટે છે આ?
બાપુને કઈ કુંવર છે?
હમણાં ઘઉં નથી ત્યાં જઈ નહીં.
એ કુંવરની વાત કરી. બાપુને કઈ દીકરો છે?
બાપુ દીપડાનો શોખ નો રાખે, ઈ સિંહનો શિકાર કરે. દીપડા જેવું લાગે.
દીપડાની વાત નથી કરી. બાપુને કઈ છોકરો છે?
ઓ છોકરો, હા હા હા, એકચ્યુઅલી છોકરો ઠેક તે એમ કે ને એમાં ફરતા ફાટું ઉપર પૂછતો.
હા હા, તો એ છોકરા માટે લઈ આવ્યો છું.
અને તમે કોણ છો?
હું દાદા.
તમારા ઘરના?
કેમ ભાઈ?
આ રાતની અંદર મેં ત્રણ દાદા છે, મારા ચોથા દાદા નથી જોયા.
કોણ તૈન દાદા?
કોણ એમ?
હા, એ બધાના દાદા જોઈ.
એક જો હનુમાન દાદા, એટલે જ આગેવાન રેખા. એક સામે બેઠા ઈ જો,
હી રાજના દાદા હાચા. ત્રીજા
એક એના નાક ઉપર મેખ બેઠી જોયું તું?
ત્રીજા દાદા
તો હું પોતે
આમાં પૂછતો, આમાં દાદા લાગે છે કોઈને?
તે નથી લાગતું તો હું દાદી લાગે.
નોટ લાગે ને? ના ના, પ્રધાનજી છો, પ્રધાનજી રેવાય, દાદા નો થવાય.
હા, ઈ વાતે આશી ખોટું ઊંચાઈમાં જવાય.
આ તે બાપુને જઈને પૂછતા હો.
હું
એટલે પ્રધાનજી, હું તમારા દાદા, તમારા બાપુનો દાદા, તમારી સાત પેઢીનો દાદા છું.
મારો દાદા, મારા બાપનો દાદા, મારી સોહાત પેઢીનો, એ મારા ખાનદાનમાં કેદી લીટો તાણી ગયા દાદા.
હા, દાદા એનો દાદા. એટલે ઈ દાદા નથી, અમે ગોર દાદા છીએ.
થઈ ઓ ભૂદેવ ગોર દાદા, ગોરાણી માના
હા હા, તે બાપુ જઈને પૂછતા હો.
એ હતા ત્યારે ઈ દાદા કેતા.
વેદના વેદના અંદરથી ઘણી ખમ્મા અંદાતા.
બોલો પ્રધાનજી.
ગોર બાપા આવ્યા છે, અંદર આવીને રજા માંગે છે, લાઈવ બંધ થઈ ગયું છે, આપણે શું કરવાનું થાય?
અરે પ્રધાનજી, જો આજ રાજનો કરતો હોય ને તો માણસ સહિત મારા રાજની અંદર લેવો, આને કોઈ રખડતા ભટકતા હોય તો આજ ડેલી જસી દઈ રવાના કરો.
હા હા, રાતના છે નકર હા
અને પ્રધાનજી, જો ગોરદેવના પગલા પાવાનું હોય તો જ આજ મારા રાજની અંદર આવવાની રજા આપજો.
પગલા પાવાનું હોય તો એ તાર પગના તળિયા ઝેરોક્ષ દેતો અમારે લેબોરેટરીમાં નાખવી.
કેમ ભાઈ, કા હું કામ?
તાર પગલા પાવન છે કે નહીં જોવું.
તો પગલા પાવાનું તો જ રાજમાં આવ્યા હોય.
એવું નો એમ કે પોદરું સુંદીને આયલો.
નહીં, પગલા પાવાનું છે રાજ ગોરત છે.
પગલા પાવને છે ને રાજ ગોરજ છો.
હા,
એ અસલ રાજ ગોરજ છે બાપુ.
હા પ્રધાનજી, તો ભૂદેવને અંદર લેવો.
હા અડધે કરી ગયું. હા હાલો
મરણ ક્ષણમાં ભૂદેવને નમન છે મહારાજ.
અરે આ ભૂદેવ, આજ રાજા પટિયા તમને નમનું કરે છે ભૂદેવ.
જે થાવ રાજવી.
અરે ભૂદેવ, આમ ક્યાંથી આવો છો અને આજ મારા રાજની અંદર આવવાનું કારણ કહો ભૂદેવ.
અરે મહારાજ, આવાજાની વાત કરતા હોય ને મહારાજ, તો પોકરણગઢ થી આવું છું. પોકરણગઢના રાજા અજમલ તેમની દીકરી સગુણ નારી લઈ અને આયા સુધી આવ્યો છું મહારાજ.
અરે ભૂદેવ, તમને કદાચ ખબર નહીં હોય કે આજ પોકળગઢના રાજા અજમલ સાથે આજ મારે વિશ્વાસના વેર, એટલું જ નહીં બાવીસો બોલા છે, માટે જે રસ્તે આવ્યા તે રસ્તે રવાના થઈ જાઓ. અરે પ્રધાનજી, આ ગોરદેવ માને તો ઠીક છે, નકર આજે તકા મારી રાજની બહાર કરો.
બાપુજી ઠીક.
જાઓ જાઓ જાઓ.
એ કેમ ગયું ઉપર આજી ભાઈઓ જા હું કા પણ આયા મને લાલ ટેટા એવો કરી દીધો.
કા કા પણ તેમને બાપુ કા ખારા થઈ ગયા?
એ ખારા જ હોય, હમણાં દરિયામાં નાઈને આવ્યા
અરે તમે એનાથી વધારે ખારા છો.
એવું ન હોય, એની હારે હું પીડ્યો હતો.
કા એવું છે? કેમ બાપુ ગરમ થઈ ગયા એટલા બધા?
એ ગરમ જ હોય, એ સોલારના પાણીથી નાય.
કેમ તમે એનાથી વધારે ગરમ છો?
હું એની હેઠે બેઠો બેઠો નાતો હોય એટલે. અને તું નીકળી હાલ.
કા પણ
કા પણ હું અહીંયા આવે મને નહોતી ખબર તમે પોખરણગઢ થી આવો છો.
તો પોકરણગઢ નું નામ લીધું એમાં ખબર ન પડે
તે ખબર મને તેથી ખબર જ નહોતી, અત્યારે ખબર પડી.
એવું? કા
પોખરણગઢ ની અંદર અમારે વીસ વર્ષ થયું ચાલે, બાવીસ વર્ષ આ બોલાલે, બેતાલીસ થયા, આમ ભેગા નથી થયા. અને તમે તો ફૂલીને ઘરી ગયા.
બેતાલીસ વર્ષ થયા.
બેતાલીસ
તમારા કેટલા થયા?
મારા હાડા બાવી જેવું થયું છે.
તો આ બધી તમને કા ખબર?
મને નથી ખબર, હું તો બાપુની ચાલુ ગાડીએ ચડી ગયો.
પ્રધાનજી, બાપુ એ આપણે બગડી ગયું છે.
આ તો મારી હારે બગડી.
પેલા અમારી વાત તો સાંભળો.
હું સાંભળે
આપણે બે ભાઈ દેશી હાલ છે.
હારું હોય તો વિલાયતી હાલ છે.
હું શું પછી હું તમને વિલાય, આ તો હું વિલાયતી વાતનું જ કહેતો હતો, તમે હું છું સમજ્યા બાપુ.
એટલે દેશી વાતનું કહું છું. હા તે પ્રધાનજી, મારે તમને મારા દિલની એક વાત કેવી છે, બોલો.
હા, કેમ તારે મારા દિલની વાત તને તારે મને જ કરવી? હું કઈ તારી ગોરાણી છું? પણ એને મને દિલની હું છે
પ્રધાનજી, ગોરદેવના દિલની વાત સાંભળો.
કે તારા કે તારા દિલની વાત કે એ કયો
પ્રધાનજી, બાપુ નજી એક ફેરે ટ્રાય મારવા જવાનું થાય છે
ટ્રાય? હું હિરણ કારખાનું છે ઈ તે તાર ટ્રાય મારવીશ?
કા? તો બાપુને તમે મનાવો જાઓ.
હું મનાવો મનાવો મનાવો. હે અંદાતા, હે મોરારી બાપા, ગોર બાપા કારો કકરાટ કરે છે, તમે કહેતા હોય લેતો હું.
હા પ્રધાનજી, આજ ભૂદેવ કાળો કકડાટ કરતા હોય અને આજ મને મળવાની જીદ લઈને બેઠા હોય ને તો ભૂદેવને રાજમાં લેવો જાઓ.
ગુડાવ દાદા
માની ગયા બાપુ તમારું?
માની ગયા, તે પટાવી લીધો લીધા ગમે એમ કરે
અરે મહારાજ, વેરજરની બાજી રહ્યા દ્યો મહારાજ. એક ફેર વેરીમાંથી વાય બનો મહારાજ, જીવવાની બહુ મજા આવશે મહારાજ, જીવવાની બહુ મજા આવશે.
તોય આવે.
અને આ નારી તમે ની શિકારો ને મહારાજ, તો ગોરદેવ બ્રહ્મહત્યા કરે, બ્રહ્મહત્યાનું પાપ તમારી આખી પિંગલ નગરીમાં લાગશે મહારાજ.
અરે બસ કરો ભૂદેવ, આજ રાજા ભટિયાના રાજ છે અને રાજા ભટિયાના રાજની અંદર ગૌ હત્યા આજ બ્રહ્મ હત્યા લેવામાં નથી આવતી. માટે થોડી જ વાર માટે મારા રાજની અંદર વિશ્રામ કરો. કુંવર પ્રતાપને બોલાવી શ્રીફળનો સ્વીકાર કરાવું છું. પ્રધાનજી, આ ગોરદેવ આમ નહીં માને, માટે રાજમાંથી કુંવર પ્રતાપને બોલાવો.
બાપુજી, નથી જ માનતા, જેવો તમારો હુકમ. હમણાં કુંવર પ્રતાપ આયા જ બેઠો હતો, પટાવી લીધા.
માની ગયા ને?
માની ગયા, માની ગયા. બેહો. માનીતી હાટુ કડલા લાયો, પણ આ એકેય નો આયો. તેણ ક્યાં ગયા? એટલે આવડું મોટું વેકેશન ન હોય. હું પણ વરસાદ પડ્યો ને બધું ટાઢું થઈ ગયું ને, એટલે ટાઢું થઈ ગયું છે. અને કેમ આ બાજુ ગરમી થઈ ગઈ? પણ ઈ એને જ કઈ ખબર નથી, મૂળ એને જ નૂર નથી, નકર તો આ ઘણું હાલે એમ છે. હવે વગાડ નહીં.
હલ હલ એ જે પ્રધાન બોલાવે પ્રતાપ આવજો રે, આવજો રે.
આ પ્રધાન બોલાવે પ્રતાપ આવજો રે. આવજો રાજને દરબારે, આવજો આપણ દરબાર. યા પ્રધાન બોલાવે પ્રતાપ આવજો રે. એ આવો બાપુ, આવો પધારો બાપુ, પધારો બાપુ, પધારો. જીઓ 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 જીઓ. ઘણી ખમ્મા.
એ હારી એ હારી
પૂરી તલવાર નોખી ગયા.
ભવાની માતા રે મારી માં વળી રે. લઘુ લલી લલી પાય લાગુ લલી લલી પાય છે ભવાની માતા રે મારી માં વળી રે.
જીઓ જીઓ જીઓ.
સૂર્યને પ્રતાપ નમનું કરે. લઘુ લલી લલી પાય લાગુ લલી લલી પાય છે સૂર્યને પ્રતાપ નમનું કરે.
વાહ બાપુ વાહ વાહ.
યસ કે કટારી અંગે જમર ફેરાય. યસ કે કટારી અંગે જમર ફેરાય. અંદો સિંહોરી તલવારિયા જમા સિંહોરી તલવારિયા છે કે કટારી અંગે જમર ફેરાય. યસ કે નગરી નો હું રાજ વીરે.
રાજ
યસ કે નગરી નો હું રાજ વીરે. સુરે હોય મારા નામ દિયા હોય મારા નામ યસ કે નગરી નો હું રાજ વીરે.
રાજ
યસ કે પિંગલ નો હું રાજ વીરે. પ્રતાપ હોય મારા નામ, પ્રતાપ હોય મારા નામ યસ કે પિંગલ નો હું રાજ વીરે.
વાહ બાપુ વાહ વાહ.
યસ પ્રધાન બોલાવે પ્રતાપ આવી અરે.
પ્રધાન બોલાવે પ્રતાપ આવી અરે.
આવ્યા રાજને દરબાર, આવ્યા આપણે દરબાર, આજે પ્રધાન બોલાવે પ્રતાપ.
બસ એટલું જ પૂરું થઈ જાય. બાપુ
હર પ્રધાનજી, અત્યારે મને રાજમાં બોલાવવાના કારણ?
બાપુજી, અરે મારે કઈ કામ નથી પીડ્યા, જે પીડ્યા એ પપ્પાને પીડ્યા છે. હાલો પપ્પા આગળ. એ લ્યો પપ્પા, આપણો દીકરો આયો આયો, મારો દીકરો આયો. એ મારો નહીં તમારો, ભૂલ ભૂલ ભૂલાઈ ગયું પણ. બોલો, હાલો કોનો વારો બોલો. ઓલાન મોઢામ લાગ છે, હવાર થાય બિચારું હનુમાન દાદા બની જાય.
આજ પિતાના ચરણોમાં આજ પ્રતાપ નમનું કરે છે.
એને બધા અરે અરે
હરે આયુષ્માન ભવ બેટા પ્રતાપ.
હર કહું પિતાશ્રી, અત્યારે મને રાજમાં બોલાવવાના કારણ?
હરે બેટા પ્રતાપ, અત્યારે બોલાવવાનું કારણ તો એટલું જ છે કે આજ પોકળ કરતી ભૂદેવ આવ્યા છે. પોકળ ગઢના રાજા અજમલ એમની દીકરી સગુણાનું શ્રીફળ લઈને આવ્યા છે. તો આ વાતની અંદર તારું કહેવાનું શું થાય છે?
અરે નહીં પિતાશ્રી, આ વાત તો ક્યારેય ન બને,
ફિફ્ટી ફિફ્ટી.
કારણ
કારણ કે પોકરણગઢના રાજા અજમલ સાથે આજ આપણે વીસ વીસ વર્ષ થયા વેર, એટલું જ નહીં પણ બાવીસ વર્ષના બોલાવે છે. મને ગોરદેવને કહી દો કે જે રસ્તે આવ્યા ને એ રસ્તે રવાના થઈ જાય.
અરે બેટા પ્રતાપ, જો આ શ્રીફળનો સ્વીકાર નહીં કરીને તો આજ પોકળ ગઢના રાજા કે આજ પ્રિયા તો નમલા છે એમ નથી ડરી ગયા. માટે એકવાર વિચાર કરો.
અરે ચિંતા છોડો પિતાશ્રી,
હું થયો બે બાપ દીકરાને?
આજ પોકરણગઢના રાજા અજમલનું શું ભાન છે? જો આપની રજા હોય ને તો આજ એના દાડાને મસ્તક જુદા કરી અને તમારા શરણોમાં તૈયાર છે.
જય બેટા પ્રતાપ,
એટલે હું કઈ હું મંદિરનો ઘંટો હું હે
જો આ શ્રીફળનો સ્વીકાર નહીં કરીને તો ભૂદેવ અહીંયા આત્મહત્યા કરશે. આત્મહત્યાનો પાપ આપણને અને આપણી નગરીને લાગશે.
એ મેલું કઈ થાય જ નહીં. એ હત્યા નો કરે, આપને બે લુડકાવી જાય. શું થઈ ગયું? કાક તો બોલો
ભલે પિતાશ્રી, જેવી તમારી આજ્ઞા.
બેટા. પ્રતાપ, ત્રણસો બે નંબરનો video નાખ તો બેટા. પણ હું તો પણ બરોબર કર્યું.
ગરીબ માણાની હાલત આવી જોઈએ. પ્રતાપ વાહ, પૈસા વાળો વાઘ. પણ પણ બાપ મજા આવી, ગદી ગદી થયું. શેલો ઘા ડૂટી ઉપર મારી લીધો. એલા
કોણ છે આ?
હે, આ સાપડી બનાવવા વાળો પ્રતાપ છે.
કોણ છે?
પ્રતાપ ભૂલો પ્રતાપ છે એમ કેવા જતો તો ભૂલાઈ ગયું.
એટલે અમારે પ્રતાપનું કામ છે,
આ તો આ પ્રતાપ જ છે.
એટલે બાપુના પ્રતાપ પોતે.
હો પોતે જેને આખી માર્કેટ ગોતે.
પ્રધાનજી, તમારાને ચેક કરવા પડશે.
હો ચીક કરવા જો આ તો ચીક કરી લ્યો.
હા હા તો ચાલો આ ટીપણું
બહુ મોટું ટીપણું હે.
કલવનું ચેક.
હું આમાં ચેક કરું, આમ દેખાતું ધીમે ધીમે કઈ ડંકીનો દાંડિયો ને મીણા ધમમાં તમે તો
હાથ
એમાં એમાં અહીંયા બે બોલ આવેલા છે.
એવું છે.
હા, હમણાં આંબા ઉપર ચડ્યા અને આંબાલાલની આગાહી આવી, રોદે સડી ગયું બધું.
હા,
એટલે તમે બ્રાહ્મણ છો ભંગારી છો?
કેમ ભાઈ?
આ છોકરાને પતરાની ડબ્બાની ઘોડે ખખડાવો, આમ પ્રેમથી જોવાનો હોય. આવી જાય તો તું અબા ઉટન આમ આમ ધબા ધબી બોલાવો, અંદરનું એન્જિન બેસી જાય ત્યારે.
પણ અમારે ચેક તો કરવા ને, અમારે દીકરી દેવી છે.
ઠીક, તમારી દીકરી દેવી, તમારે હું દીપડો દેવો?
હા, કાન બે ચાલુ.
બે ચાલુ ઓનલાઈન, આ બાજુ સાંભળે તો આ બાજુ કાઢી હોત નાખે, કોઈનું ન રાખે.
હા, તો તમારું રાજ દેખાડી દે. હલો એટલે.
એટલે અમાર રાજ ક્યાર ના આવ્યા જોયું નહીં?
હા, એમ નહીં, ઓમ જોવું પડે ને અમારે.
એ વાત આમ આ બધું દેખાય ત્યાં સુધી.
આમ ક્યાં સુધી? અહીંયા સુધી તમારું સારું બઠાવી લીધું.
ઓહો, બધું સવારના છ વાગ્યા સુધી
આમ ક્યાં સુધી?
આવે ઠેઠ સુધી બધું આપણું, બધું ઈ તો અમારો જ છે.
ઓલો બોલેરો પડ્યો તમારો, એવું છે.
હલવાણો છો વાવાઝોડામાં,
આમ ક્યાં સુધી?
આમે ઠેઠ સુધી બધું આપણું, બધું.
અહીંયા સુધી તમારું.
આની પાછળ એક હોકળો આવે, ઈ હોત રાજમાં જ આવે.
એ હોકરો તમારો.
મારે ને બાપુ ત્યાં રોજ સવારે જવાનું જ હોય. પણ પણ કચરો નાખવા, કચરો રોજ સવારે આપણે બે જઈ, એના હાથમાં ડબલું હોય, મારા હાથમાં ડોલ હોય. પણ હું છે સોટી જ પીડ્યા માણા દેખીને દે ભીખા દે.
પ્રધાનજી.
હમ પ્રધાનજી, પ્રધાનજી લાલ ટેન્ટા જેવો બધું.
જાઓ.
ક્યાં જાઓ? હે
પ્રધાનજી, બધું ઠીક.
જિંદગીમાં પહેલી વાર સલાહ કરી, ભગવાન તારા આત્માને સદગતિ આપે.
પ્રધાનજી, કુવો ઠીક છે
હા ફૂલ ઠીક છે.
એટલે ગમી ગયા એમ.
હા હા, એ તો ગમ
મારને જઈને વાત કરો, જાઓ. ભૂદેવને કુંવર ગમી ગયા.
ગમી ગયા.
હા
એ ઘણી ખમ્મા ગોર બાપાને આપણો દીકરો ગમી ગયો.
શું વાત કરો છો પ્રધાનજી?
હા,
અરે પ્રધાનજી, આ તો બહુ ખુશીની વાત કહેવાય. અરે પ્રધાનજી, આજે તો આનંદનો દિવસ કહેવાય.
આનંદ આનંદ બાપુજી,
પ્રધાનજી, ખુશીના દિવસમાં અને આનંદના દિવસમાં શું જોઈ?
બે કોથરી પણ દૂધની દૂધની સાતો બનાવી પડે ને આપણે.
પ્રધાનજી, જો ભૂદેવને કુંવર ગમી ગયા હોય તો ભૂદેવને કયો લવડા શિવ જલાવતા જાય.
હાલે ગોર બાપા, લીંબુ સુધાર નાખ, બાપુ શરબત પીવું.
હા, કેમ?
શરીફર શરીફરનું કીધું.
એ તો ના પાડે બાપુ તો.
ઓહો, આ નારિયેળમાં વાહ એટલું બધું પૂંછડું ક્યાં નીકળી?
હવે આવા આવા મીના નારિયેળ.
હવે ના ના ના, હવે નારિયેળ ને નારિયેળ પેલા તો નારિયેળ હતા. હા મોટું બાપુ વખતે આવ્યું તું. હા,
હે
પણ મેં મેં જોયું હતું એટલે પાણી પાણી નીકળ્યું ચાર લોટા.
જીલાવી દઉં,
આહા, નીચે નહીં, નીચે લાગે બાપુ,
જીલાવી દઉં,
નીચે ધરમ ન હો.
જીલાવી દઉં.
હા હા, જીલાજી. આ કાક બોલ તો ખરું. મૂંગે મૂંગું.
હા.
ગોર બાપાને કિડની જ નથી, એક કિડની ઉપર કામ હાલે.